આપણી સવારની ચા હોય કે પછી હાથમાં રહેલો ફોન, આપણી આસપાસની લગભગ બધી જ વસ્તુઓ છે ને, એ ક્યાંક ને ક્યાંક દુનિયાના બીજા ખૂણા સાથે જોડાયેલી છે. તો આજે આપણે આ જ કનેક્શન પાછળનું અર્થશાસ્ત્ર સમજવાના છીએ, એટલે કે ઇન્ટરનેશનલ ટ્રેડ. ચાલો શરૂ કરીએ. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની આ બધી વસ્તુઓ એકચ્યુઅલી આવે છે ક્યાંથી? આ સવાલ ભલે એકદમ સિમ્પલ લાગે, પણ એ જ આજના આપણા આખા વિશ્લેષણના મૂળમાં છે અને એનો જવાબ શોધવા માટે આપણે હજારો કિલોમીટર દૂર જવું પડશે. તો ચાલો સૌથી પહેલાં એ સમજી લઈએ કે આ વિદેશ વેપાર છે શું? આનો મતલબ શું થાય? વેપાર જ્યારે પોતાના દેશની સરહદો ઓળંગે ત્યારે એમાં શું બદલાય છે? એકદમ સાદી ભાષામાં કહીએ તો વિદેશ વેપાર એટલે બે દેશો વચ્ચે થતો વેપાર. બસ, સિમ્પલ. જ્યારે ભારત જાપાન પાસેથી ઇલેક્ટ્રોનિક્સ ખરીદે કે પછી અમેરિકાને પોતાની સોફ્ટવેર સર્વિસ વેચે, તો બસ એ જ છે વિદેશ વેપાર. પણ હવે આમાં એક મજાની વાત છે. આ વ્યાપાર ખાલી ભૌતિક વસ્તુઓ, એટલે કે જેને આપણે અડી શકીએ, એના પૂરતો સીમિત નથી. જ્યારે એક દેશ બીજા દેશની કોઈ સર્વિસ વાપરે છે, જેમ કે કોઈ સોફ્ટવેર અથવા તો ટેકનોલોજીમાં રોકાણ કરે છે, એ બધું જ વિદેશ વેપારનો જ એક ભાગ ગણાય. અને આ તફાવતને સમજવા માટે આ સ્લાઇડ જુઓ. એક બાજુ છે આંતરિક વેપાર, જેમ કે ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચે થાય. એમાં એક જ દેશના, ભારતના કાયદા લાગુ પડે. પણ બીજી બાજુ જ્યારે ભારત અને અમેરિકા વચ્ચે વ્યાપાર થાય, ત્યારે તો ભાઈ બંને દેશોના કાયદા અને નિયમો વચ્ચે આવે અને એટલે જ આખી પ્રોસેસ થોડી વધુ કોમ્પ્લેક્સ બની જાય છે. ઓકે, તો વિદેશ વેપાર શું છે એ તો સમજાઈ ગયું. પણ સૌથી મોટો સવાલ તો એ છે કે દેશો આવું કરે જ શા માટે? શું કામ કોઈ દેશ બીજા દેશ પાસેથી વસ્તુ ખરીદે? વેલ, આનો જવાબ છુપાયેલો છે અલગ અલગ દેશોની ઉત્પાદન શક્તિના તફાવતમાં. પહેલું અને સૌથી બેઝિક કારણ છે દરેક દેશ પાસે રહેલા સંસાધનોમાં તફાવત. જો કોઈ દેશ પાસે ખેતી માટે એકદમ ફળદ્રુપ જમીન હોય, તો કોઈ દેશના પેટાળમાં તેલના ભંડાર હોય. દરેક દેશની પોતાની એક અલગ તાકાત હોય છે. અર્થશાસ્ત્રની ભાષામાં આને કહેવાય છે ઉત્પાદનના પરિબળો. જેમ કે અમુક દેશો પાસે જમીન સારી હોય તો ત્યાં ખેતી સારી થાય, ક્યાંક કુશળ કારીગરો એટલે કે શ્રમ સસ્તામાં મળે. અમુક દેશો પાસે રોકાણ કરવા માટે અઢળક પૈસા એટલે કે મૂડી હોય, તો વળી કેટલાક દેશોના લોકો નવા નવા આઈડિયા અને બિઝનેસ કરવામાં એટલે કે નિયોજન શક્તિમાં માહિર હોય. હકીકત એ છે કે કોઈપણ બે દેશ આ મામલે બિલકુલ એકસરખા નથી હોતા. સંસાધનો તો ખરા જ, પણ આજના જમાનામાં એક બીજું બહુ જ મોટું પરિબળ છે જે વ્યાપારની આખી દિશા નક્કી કરે છે, અને એ છે ટેકનોલોજી. આ તો એકદમ સીધી અને સિમ્પલ વાત છે. અમુક દેશો અમુક ચોક્કસ ફિલ્ડમાં બીજાઓ કરતાં બહુ જ આગળ હોય છે. જેમ કે જાપાન અને જર્મની ગાડીઓ બનાવવાની ટેકનોલોજીમાં માસ્ટર છે, તો અમેરિકા સોફ્ટવેર અને માઇક્રોચિપ્સમાં.
આ ટેકનોલોજીકલ એડવાન્ટેજને કારણે જ તેઓ એ વસ્તુઓ બીજા કરતાં વધુ સારી ક્વોલિટીમાં અને સસ્તા ભાવે બનાવી શકે છે. અને ત્રીજું કારણ, એ તો કદાચ સૌથી સહેલું અને સ્પષ્ટ છે. અમુક વાર વેપાર કરવો એ કોઈ પસંદગી નથી, પણ મજબૂરી હોય છે. કેમ? કારણ કે અમુક વસ્તુઓ અમુક દેશોમાં કુદરતી રીતે હોતી જ નથી. આ વાક્ય બધું જ કહી દે છે. વિચારો, જે દેશોમાં ક્રૂડ ઓઇલના ભંડાર જ નથી, એમની પાસે બીજા દેશો પાસેથી એ આયાત કરવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અહીં વેપાર એક જરૂરિયાત બની જાય છે, શોખ નહીં. તો આપણે શું જોયું? સંસાધનોમાં તફાવત, ટેકનોલોજીમાં તફાવત અને અમુક વસ્તુઓની ઉપલબ્ધતામાં તફાવત. હવે આ ત્રણેય વસ્તુઓ જ્યારે ભેગી થાય છે, ત્યારે એ એક બહુ જ પાવરફુલ ઇકોનોમિક સ્ટ્રેટેજીને જન્મ આપે છે. તો આ બધા તફાવતોનું અંતિમ પરિણામ શું? બસ એક જ વસ્તુ. દરેક દેશમાં કોઈ પણ વસ્તુ બનાવવાનો ખર્ચ, એટલે કે પ્રોડક્શન કોસ્ટ, અલગ અલગ હોય છે. જે વસ્તુ એક દેશમાં એકદમ સસ્તી બનતી હોય, એ જ વસ્તુ બીજા દેશમાં બનાવવી કદાચ બમણા ખર્ચે પણ ન બને.
અને આ જે ખર્ચનો તફાવત છે ને, એમાંથી જ એક બહુ જ જોરદાર આઈડિયાનો જન્મ થાય છે, જેને કહેવાય છે વિશિષ્ટીકરણ, અથવા તો કહીએ સ્પેશિયલાઇઝેશન. આ અર્થશાસ્ત્રનો એક પાયાનો સિદ્ધાંત છે.
હવે સવાલ એ છે કે આ સ્પેશિયલાઇઝેશન કામ કઈ રીતે કરે છે? ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું, દરેક દેશ એ જુએ છે કે પોતે કઈ વસ્તુ સૌથી સારી રીતે અને સૌથી ઓછા ખર્ચે બનાવી શકે છે. બીજું, પછી એ પોતાના બધા જ સંસાધનો એ જ એક બે વસ્તુઓ બનાવવા પાછળ લગાવી દે છે. અને ત્રીજું, બાકીની જે પણ વસ્તુઓની જરૂર પડે એ એવા દેશો પાસેથી ખરીદી લે છે જેને સસ્તામાં બનાવી શકે છે. સિમ્પલ, દરેક જણ એ જ કરે જે એ સૌથી સારું કરી શકે છે.
ચાલો, અત્યાર સુધી આપણે એ સમજ્યા કે દેશો વેપાર શા માટે કરે છે, પણ હવે વાત કરીએ એના ફાયદાની. આ બધાનું અંતિમ પરિણામ શું આવે છે? એનાથી લાભ કોને થાય છે?
તો આટલી બધી માથાકૂટનું પરિણામ શું? આ વેપાર અને સ્પેશિયલાઇઝેશનથી આખરે ફાયદો શું થાય છે?
જુઓ, આ છે મુખ્ય ફાયદાઓ. પહેલું તો દેશો પોતાની તાકાત પર ફોકસ કરી શકે છે. બીજું, આપણા જેવા ગ્રાહકો માટે માર્કેટમાં જાત જાતની વસ્તુઓ ઉપલબ્ધ બને છે, આપણી પાસે ચોઇસ વધે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, આપણને એ વસ્તુઓ ઘણીવાર સસ્તા ભાવે મળે છે. કેમ? કારણ કે એ વસ્તુઓ એવી જગ્યાએ બની હોય છે જ્યાં એને બનાવવાનો ખર્ચ સૌથી ઓછો હોય.
ટૂંકમાં કહીએ તો આખી વાતનો સાર બસ એટલો જ છે. આંતરરાષ્ટ્રીય વેપાર દરેક દેશને એ તક આપે છે કે એ પોતાની સ્ટ્રેન્થ પર રમે અને એનું પરિણામ એ આવે છે કે આખી દુનિયાના લોકોને વધુ સારી ક્વોલિટી, વધુ ચોઇસ અને વધુ સારી કિંમતનો લાભ મળે છે.
અને હવે અંતમાં બસ એક સવાલ પર વિચાર કરતા જઈએ. કલ્પના કરો કે જો આંતરરાષ્ટ્રીય વેપાર જેવી કોઈ વસ્તુ જ ન હોત તો? જો દરેક દેશે પોતાની જ બનાવેલી વસ્તુઓ વાપરવી પડતી હોત તો આપણું જીવન કેવું હોત? આપણી આસપાસની કેટલી બધી વસ્તુઓ ગાયબ થઈ જાત અથવા તો એની કિંમત કેટલી વધી જાત? આ સવાલનો જવાબ જ આપણને વૈશ્વિક વેપારનું સાચું મહત્વ સમજાવે છે.